મહેસાણામાં એક આરોગ્યને લગતી એવી એક ઘટના બની છે કે આખી આખી હોસ્પિટલ જ ગેરકાયદેસર હોવાનું જણાયું છે સરકારી રેકર્ડ પ્રમાણે. અને 70 વર્ષથી એ હોસ્પિટલ ચાલતી હતી અને હોસ્પિટલની જમીન કોઈકે વેચી નાખીને કોઈકે ખરીદી પણ લીધી. આ બધી જ ઘટનાઓ ત્યારે બહાર આવી કે જ્યારે કલેક્ટરે એની ગ્રાન્ટ અટકાવી, મહેસાણાના કલેક્ટરે એની ગ્રાન્ટ અટકાવી, પછી આ ઘટના બધી બહાર આવી છે. અને એટલા માટે આજે આની ચર્ચા ચાર બાજુ થઈ રહી છે કે આરોગ્ય પ્રધાનના મત વિસ્તારમાં હોસ્પિટલ રાતોરાત વેચાઈ જાય, રાતોરાત જમીન વેચાઈ જાય, બીજાના નામની જમીનને ત્રીજા નામના વ્યક્તિ ખરીદી લે. તો આ જે ઘટના બની છે એ મહેસાણાના વિસનગર તાલુકાના ખરવડા મગરોડા ગામનો જે પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર જે છે કે જ્યાં નવ ગામના લોકો ત્યાં સારવાર લે છે અને રોજના 100 જેટલા દર્દીઓ ત્યાં સારવાર લેવા માટે આવે છે. પરંતુ આરોગ્ય પ્રધાન ઋષિકેશ પટેલના મત વિસ્તારમાં આખી આખી હોસ્પિટલ વેચાઈ જાય, એની જમીન વેચાઈ જાય, એ અત્યંત ગંભીર બાબત છે. અને એટલા માટે આજે આની ચારે બાજુ ચર્ચા થઈ રહી છે. એ જે હોસ્પિટલની મૂળ વાત એ છે કે એમાં જે કંઈ થયું છે એ અત્યંત ગંભીર એટલા માટે છે કે આ જે બાબત છે એ સરકારના ધ્યાનમાં ત્યારે આવી કે જ્યારે આ સર્વે નંબર 11 ઉપરનું જે બિલ્ડિંગ છે એ લગભગ 70 વર્ષથી ઉભેલું છે અને કલેક્ટર એની પૂછપરછ કે ભાઈ આ બિલ્ડિંગ જે ગ્રાન્ટ આપવાની થાય છે તો એ ગ્રાન્ટ આપવા માટેની એના કાયદેસરના કાગળિયાઓ શું છે. આ જે એનું જે બિલ્ડિંગ છે, બિલ્ડિંગ જોઈ રહ્યા છે આપણે, આઈસીયુ સબ સ્ટેશન મગરોડા ગામ. તો આ 70 વર્ષ પહેલાં આરોગ્યની હોસ્પિટલ બની હતી સર્વે નંબર 11 ઉપર અને જમીન ઉપર બનાવવામાં આવી હતી પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર. એક દાતાએ એ જમીન દાન આપી હતી, રાયબેન ચૌધરી, એમણે 70 વર્ષ પહેલાં દાન આપ્યું હતું આ જમીનનું અને એના ઉપર દવાખાનું ઊભું થયું હતું. અને સરકારે એમાં અનેક વખત 7 વખત તો રિનોવેશનને એનું નવું બિલ્ડિંગ બનાવવાનું પણ કામ પણ કર્યું હતું. લાખો લોકો અને કરોડો રૂપિયાની પાછળ ખર્ચાઈ પણ ગયા હતા. સરકારે જમીન ટ્રાન્સફર કરાવવી જોઈએ, દાતાએ જે દાન આપ્યું હતું, રહીબેને જે દાન આપ્યું હતું એ ટ્રાન્સફર કરાવવી જોઈએ, પણ ટ્રાન્સફર કરાવી નહીં. આ દવાખાનું આપણે જોઈ રહ્યા છીએ અને હવે એ પ્રશ્ન આખો ઊભો થયો છે. અને આ ગામની જે જમીન ખરીદી છે એ હરેશ લવજીભાઈ ચૌધરી નામના વ્યક્તિએ એ આખી આખી જે સરકારી જે સરકારની હોસ્પિટલ ઊભી હતી એ દાતાના નામે હતી, એના કુટુંબના નામે હતી, એ એમણે ખરીદી લીધી હરેશભાઈએ. અને એટલા માટે આખું જે 70 વર્ષથી ચાલુ હતી હોસ્પિટલ એ રાતોરાત વેચાઈ ગઈ. અને એટલા માટે હવે આરોગ્ય પ્રધાનને પ્રશ્ન પૂછવામાં આવી રહ્યા છે કે શા માટે ત્યાં સાત અલગ અલગ પ્રકારના તો મકાનો બનાવવામાં આવ્યા હતા 70 વર્ષમાં. તો આ જે બાબત છે તો એ અત્યંત ગંભીર બાબત છે. હરેશ ચૌધરી જે છે, જે એમણે જે આ મકાન જે ખરીદેલું છે હરેશભાઈ ચૌધરી, એ શું કહી રહ્યા છે એ પણ આપણે સમજવાનો પ્રયત્ન કરીએ કે શું પરિસ્થિતિ છે એમની વાત, એમની સાથે વાત પણ, એની વાત પણ સાંભળી. હરેશભાઈ ચૌધરી.
મગરોડા એટલે કે મગરોડાનો વતની છું અને આ જે જમીનની આપ મને પ્રશ્ન કર્યો એ બાબતે આ જે વાત કરો છો એનો રેવન્યુ સર્વે નંબર 11 છે. એને અડીને રેવન્યુ સર્વે નંબર 10 એ મારી પોતાની માલિકીનો છે. જ્યારે આ રેવન્યુ સર્વે નંબર 11ની વેચાણ કરવા માટે ગૌરવભાઈ કરીને મારી પાસે આવ્યા ત્યારે મેં એમની પાસે વેચાણ લેવા માટે એના પૂરતા પુરાવા અને કાગળો માગવામાં આવ્યા. એ કાગળોનો મેં અભ્યાસ કર્યા પછી જે પણ પૂરતા ખૂટતા કાગળો પણ મેળવી અને જોયું કે ભાઈ એની માલિકીનો હક સાચો છે અને એ વેચે તો લેવામાં મને વાંધો નથી, એટલા માટે મેં વેચાણ લેવાનું નક્કી કર્યું. વેચાણ લેવાનું નક્કી કર્યું એટલે એના બે ભાગ પડેલા છે, 11ના એક 37 ગુંઠાનો અને એક 23.99 ગુંઠાનો. આ બંને મેં વેચાણ દસ્તાવેજ કર્યા, પાર્ટીને પૈસા ચૂકવી આપ્યા અને એ જમીન મેં પોતે પોતાના નામે લીધી છે.
હરેશભાઈ, આપ જાણતા હતા કે આ જગ્યા ઉપર સરકારી દવાખાનું છે?
હા, એ જ્યારે ઉતારા અને મારો દસ્તાવેજ થઈ ગયો 37 નંબરનો અને જ્યારે 23.99 ગુંઠાની વાત આવી ત્યારે મને જે પાર્ટીએ વેચે છે એ કહ્યું કે ભાઈ આ જે 23.99 ગુંઠા છે એ મારે એમ કે ગામવાળા જોડે અને સરકાર જોડે વાતચીત થઈ છે કે 23.99 ગુંઠા સરકારી દવાખાના માટે તમે આપો અને મારી મધરનું નામ લખજો, આવું એ લોકોને ચર્ચા વિચારણા થઈ ગયેલી હતી અને એ પ્રમાણે એમને એક જ સર્વે નંબરના 60.99 ગુંઠાના બે ભાગ પાડેલા, 37 ગુંઠા વેચાણ માટે અને 23.99 ગુંઠા સરકારી દવાખાનાના નામકરણ કરીને આપવાની શરત રૂપે.
તો હરેશભાઈ, આ 70
આ વિષય સરકારનો છે અને જે તે વખતના મૂળ પાર્ટીઓનો છે. હું જ્યારે દાખલ થયો ત્યારે જે વાત હતી કે 23.99 ગુંઠાની વાત છે એ જે એના મધરના નામે ડોનેટ કરવાની હતી અને મારી પણ ઈચ્છા એવી છે કે ખરવડા અને મગરોડા ગામ વચ્ચે જો આરોગ્યનું એક દવાખાનું હોય, લોકોની સુવિધા હોય, તો હું પણ મારું નામકરણ કરી અને 23.99 ગુંઠા આપવા માટે મારી તૈયારી છે.
તો આ જેમણે ખરીદ કરી છે જમીન, આખી હોસ્પિટલની જમીન ખરીદ કરી લીધી છે એ વાત કરી રહ્યા છે. એના જે દાતાઓ હતા એના કુટુંબ દ્વારા એના કુટુંબના નામે આ જમીન જે ચાલતી હતી એ એમની પાસેથી લીધી છે એવું એમનું કહેવું છે. તો ત્યાંના જે સ્થાનિક ડૉક્ટર જે છે, તબીબ જે છે, એ તબીબ પણ શું કહે છે એ પણ આપણે જાણીએ. ડૉક્ટર હિતેશ વલોણ, કે જે એમ એમ મરોડા PHC સેન્ટરના ડૉક્ટર પણ છે, એ પણ શું કહે છે આપણે?
જૂનો પ્રશ્ન ચાલતો આવે છે. ત્યાં એ ખરવડા અને મગરોડા ગામનો પ્રશ્ન છે અને આ જે જમીનનો પ્રશ્ન છે એની જાણ અમે તાલુકા આરોગ્ય અધિકારી શ્રી તથા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રીને કરેલી છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
પણ સાહેબ, હવે આ જગ્યાના માલિક બીજા કોઈ છે, જગ્યા ઉપર પ્રાથમિક આરોગ્ય કેન્દ્ર છે, તો હવે કબજો આપવાની વાત આવશે તો શું થશે?
કે સર, જે અમારી ઉપરી અધિકારી અથવા તો પછી અમારા મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી તરફથી જે બી સૂચના મળવામાં આવશે એનું પાલન કરવામાં આવશે.
આ બિલ્ડિંગ કેટલા સમયથી બનેલું છે?
હા સર, ઓલમોસ્ટ અરાઉન્ડ.
તો આ જે ડૉક્ટર છે, ડૉક્ટરે એમણે વાત કરી હતી. તો આપણી સાથે હરેશભાઈ જોડાઈ ગયા છે. હરેશભાઈ સાથે આપણે વાત કરીશું કે ખરેખર શું ઘટના બની હતી અને શાના માટે આખી પરિસ્થિતિ ઊભી કેમ થઈ છે, કઈ રીતે ખરીદી કરવામાં આવી હતી, જમીનના માલિક તમે કઈ રીતે થયા અને એનો શું શું પરિસ્થિતિ હતી એ આપણે એમની પાસેથી જાણવામાં પ્રયત્ન કરીશું. હરેશભાઈ, તમારું સ્વાગત છે The Gujarat રિપોર્ટમાં.
Thank you very much.
હા, તો આ જે આખો જે હોસ્પિટલનો મામલો જે છે એમાં જે તમે દસ્તાવેજ કરેલો છે, તો એ કાયદે સર્વે નંબર 11 ઉપરની જે જમીન છે એનો દસ્તાવેજ તમે એને જે પેપર્સ માગેલા પેપર્સ પ્રમાણે એનો દસ્તાવેજ કરેલો છે અને એ દસ્તાવેજનો સરકારી રેકોર્ડમાં પણ ઉલ્લેખ આવે છે કે આ જે મૂળ જમીન છે એ આ આપણે જોઈ શકીએ છીએ કે 1/9/2025ના રોજ જે આપી અને આ જે દસ્તાવેજ છે એ પ્રમાણે જે તમે તો દસ્તાવેજ કરેલો છે, તો પછી આમાં વિવાદ શાનો છે? જમીન તમારી છે, તમે ખરીદી છે, દાતાએ તમને વેચાતી આપી છે, તો હવે આમાં શા માટે સરકારે અથવા તો બીજા લોકો જે વાત કરતા હોય તો શું પણ આખી પરિસ્થિતિ શું છે એની વાત કરશો તમે?
તો જો તમને આ વિડીયો ગમ્યો હોય અને તમને આ વિડીયો પૂરો જોવાની ઈચ્છા હોય તો the Gujarat report આ અમારી મુખ્ય ચેનલ છે, એના લાઈવ સેક્શનમાં તમને આ વિડીયો જોવા મળશે, જેમાં સંપૂર્ણ ચર્ચા કરવામાં આવી છે. તમને કહી દઉં કે જે the Gujarat report live છે એ અમારી એક બેકઅપ ચેનલ છે, જેના પર પણ અમને સારો પ્રતિસાદ મળી રહ્યો છે, એટલે ટૂંક સમયમાં આના પર નવા નવા કાર્યક્રમો કરીશું. પણ હાલ પૂરતું આ ચેનલ એટલા માટે છે કારણ કે સરકારની જે વક્ર દ્રષ્ટિ છે એ કદાચ અમારી જે ચેનલ છે એના પર આવે અને કેટલાક દિવસ માટે કોઈ વિક્ષેપ પડે તો એવા સંજોગોમાં તમે અને અમે જોડાયેલા રહીએ, આપણું બંધન છે અતૂટ રહે, એ માટે આ ચેનલ એને ચલાવવામાં આવી રહી છે. તો તમને વિનંતી છે કે આ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરી રાખો. આપનો દિવસ શુભ જાય. ભારત માતા કી જય.